અટાણે હું પૂગી પ્રકાશ પાસે બેહવા આવ્યો પ્રકાશને ઘેર ને પ્રકાશે જો આ લાલ ખડ વાવ્યો. હું નથી મારે ઘેલા સોમનાથથી લઈ ગયો એ પ્રકાશ આમ ફેરવી નાખ્યું, વિંજવાસણ ડેરી ફાર્મ કરી નાખ્યું. કાંઈ પ્રકાશ બરોબર ને? સારું છે ખોટું છે?
સારું જ કહેવાય ને.
ચાલે તો ચાલે તો એ બધે થોડોક ઓલું થતું હતું, કઈ કામ થતું હતું, તને કામ લાગતું હતું, તને કામ લાગતું હતું. રામ રામ દાયરા ની કી દાયરો બધો મજામાં? અમે એકદમ મજામાં છે. ને હું પૂગી ગયો ખડ ને ટ્રાય કરવા. આમાં હે ને કાલે પાણી વાર્યું ને તે આજ ગીરાતું નથી ખેતરમાં. તો નાથવા પગ મને તો પેલા ટ્રાય કરે, કાલે ટ્રાય તો કાલે કરવા ગયો, હવે આજ પાછી. હવે આ ખડ જોવે લઈએ કેમુક લાગ્યું. આ દેખ્યું બસ એક જો બા આ જે ફૂટ્યું હોય ને એ ડાયરેક્ટ ભાગે નીકળે, ને ફૂટ્યું ન હોય ને એ ફૂટે ને પછી ભાગે નીકળે. હાલો તો એવું એટલે ખડ ટ્રાય કરો. પેલા તમે જોવું છે ક્યાં ક્યારામાં ખૂતાતું ને તો નકર ખૂતે જ વાયરું. બધાયમાં ખૂતે જ વાય, કંઈ કરાય નહીં. હે ને વાવતું હોય જો કાલે મેં અહીંયા ટ્રાય કરી દેખાય. મિત્રો આ ત્રણ ક્યારા ખડના વાવે દીધા, કટકા છે બે ક્યારાના વધ્યા, પણ આમાં ઓરવેલ નહોતો ને તે નકર અટાણે આ એઝેક વવાઈ જાત. પછી અટાણે ઓરવે દી આગળ ને આમાં પાણી વારે દા. સવારના વાવતા હતા, સવારે 11 વાગ્યા સુધી વાવ્યો, પણ આમાં હે ને લીલું કેવરાવતું હતું, તે સવારે વાંકા વાંકા એક ક્યારો વાવ્યો. પછી અટાણે તો આ બે ક્યારા બેઠા બેઠા વાવ્યા, 3 વાગ્યાથી વાવતા હતા એટલે 5 વાગ્યા બે ક્યારા વવાઈ ગયા. અને હું કાલે પાણી વારતા ને ઓરવે નાખા, એટલે પાણી ચાલુ કરતા ખડમાં પાણી જતું હતું ને રસો કાઢવો જોઈએ.
ખડબડ વાઢે લીધું અને આજ જાવું હવેડે પાણી કરવા, પણ ખડ જોવા આવ્યો ને તો આમાં હાવ ભૂંડડાના હગડ હતા. આ ભૂંડડાના પગ છે, કેટલા ખુદી હોય, બે ત્રણ ભૂંડડા આવેલ છે. કી ગા હોય કી ન્યો ગા હોય, આથી નથી પાછા કાંથી પડ્યા અહીં, આથી પડ્યા અહીં લાગે. કાં તો હમણાં કેદની ભીહુની સોડિયું ને તે સોડીએ છે, કામ ઘોરા કરે, કામ કરે, કેવા તોફાન કરે, કેવી ધોળે. પાણી પીએ ને પાછી મળ્યું ને ત્યાં થર થઈ ગયું. એ ન વાંધો હોય, એ તો ઘડીક છૂટે ત્યાં તડબડાટી બોલાવી દે, તડબડાટી. તો એ નોખ્યું નોખ્યું હાલે, ભેરિયું ને ચાલતી. આણી ઉપાડો છે વાંદરીની. હું કડસી ગતો, કડસી પછી ગોરહેર ગો, દેવીરિયામાં ગો, મારી આઈના ભાઈઓ ના રે તે બેહવા ગતો. તે અટાણે જો આગળ આવ્યો, સવારનો 10 વાગ્યાનો ગતો, આગળ આવ્યો. કડસી મારી ફૂઈ છે, મોટી ફૂઈ છે, ના આવતો ના હીરાવાનું નહોતું તે ના ગતો. ને લીલો બાપો ને હવારી પાંડાવદર ગતા. કાંઈ લીલા બા તે કામ પાંડાવદર કરાવ્યા?
ત્યાં એ ટાસકા પડ દે.
તે તમને કાં દુખે?
આ કળ ને પગું.
કળ ને પગું દુખે તો કઈ અટાણે ફેર છે?
આ થોડોક ઘણો ફેર છે કડીમાં.
હા, થોડોક ઘણો ફેર છે.
કડીમાં હબા કરે ને
નથી નીકળતા તો સારું ફેર પડે જાય તો. તે નકા હું જયેશ, હું ને જયેશ બે જવાનો હતા કડસી, પણ પછી હવારે લીલા બાપાને લઈને જવાનું થયું ને એટલે જયેશે આરામ કર્યો ને હું ગો. આ અમીર ભગત નથી આવ્યા બેહવા?
નહીં, આજ આવ્યો ને.
મણીવારે આ પગમાં સીપીર થઈ ગઈ તની.
હા, એટલે હજી મોટી ને તો
સીપીર ને તા ગુમણું છે, ગુમણું જોઈ.
ગુમણું છે,
કાં કેવું છે તમારું?
નાથા બાપાને સીપાઈ થાય.
હા, નાથા પાણી.
બે ને સગાતો.
તે સીપીર થઈ પગ થોડો થોડો દુખે ને. જો અડધા પે બનાવ્યું સંપલ મૂકવાનું. આ છે ફ્રીજની જારીયું. એ અમારે એક ફ્રીજ ભંગારમાં એમ જતી ને તારે ફ્રીજની જારીયું કાઢી લીધી હતી ને આ પાઇપ લઈ આવ્યા હતા. પાઇપ લેવે ને પછી એને હાથથી વેલ્ડિંગ કરાવે, ફિટ કરે. તો હાલો હું જરાક ઢોર ઢારો આટો મારે, કામ કરે ભીહું ને. હાલો ખડના ખાણ બાણ કરે ને પછી ઘડીક કટકા વાવવા જઈએ.
આ લીલું પીળ્યું નાખ દે તો ખાઈ.
હા તે નાખી દીધું તે હાજી પેલા ખાણ કરેલા ને આપણું ખડેલું અવાર વ્યા છે કે પરવા, આમાં કઈ નક્કી નથી થતું. કોમેન્ટ કરજો, અવાર વ્યાય છે મિત્રો. ઓ એ આ હું આવ્યો હતા, ઊભા થવા માંડ્યા. એમાં અમારી મેનુડી મેન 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 મેન, આ મારી મેના તો મારું ગળાનું હાટક્યું બાપો. અને જર્સી પણ ઉ માથે મળે ગઈ એટલે આ ને આ મને છે કે બે ભેરી આવ્યા હે. આ બહુ ઉ નથી વારતી, જેટલી મિનિટ કરા જેટલું ખાણ ખવડાવવા એટલું ઉ બાવલું દેખાતું ને ત્યાં ફીટ બાવલન છે. આગળ છે ઘણું અહીં તો બાવલું દેખાય આગળ, પાછળ બહુ નથી દેખાતો. ભાગી ભાગી ભાગી. પાછી એક ભાઈની કોમેન્ટ હતી મને કે હારા જાફરાબાદી બોલથી તમે બિદાન કરાવો હારે પાડે ફેરવો. ભાઈ હું એકી ભીંને નબળે પાડે મી કોઈ દી ફેરવી ને બધી ભીહું છે ને હારે પાડે જ ફેરેલ છે. એ આજથી 2 વર્ષ પહેલા તમે જીવે તીવે પાડે ફેરવેલ હતા, પણ એ આપણે જ્યાંથી બ્રીડનું થોડુંક જ્ઞાન આવ્યું ને એ પછી થોડુંક આપણે ફેરફાર કરીએ. પછી એક ભાઈનું કોમેન્ટ હતું કે તમારું ગામ કયું? ભાઈ મારું ગામ આંતરોલી, તાલુકો માંગરોળ, જિલ્લો જુનાગઢ ને આંતરોલી ઘેડ. આણી જો આ પવન ઉડે ભીંને ખીલે આવે ને પડ્યું. ધૂ ઝારાનું કામ ચાલુ છે તે હતકમાં બહાર કે કામ કામ છે કામ બેરલ
તો હું કાઢવો નહીં, મારે થોડોક કાઢે.
ઘૂઘરીઓ કરવા.
હા.
હે તો માં કીધું વ્યાય.
એ છે તો મારે કોણ પાછું પાડે?
ના દેવું ને.
દેવું છે.
તો એને પેલા ઊભું કરતા.
ના, દેવું હોય તો કોઈ કરવી તો કરી દે.
લાવ. હલો, ખાણ કરી લઈએ. લીલા બાપા ધતુરી હેર ગયા કામ. અટાણે હું પૂગાયો પ્રકાશ પાસે બે હવા આવ્યો પ્રકાશ ને ઘેર ને પ્રકાશ જો આ લાલ ખડ વાવ્યું. હું નથી મારે ઘેલા સોમનાથ થી લઈ ગયો. એ પ્રકાશ જો આ લાલ ખડ વાવ્યું. 2 મહિનાનું હે, આ પેલો જ વાટ છે ને 2 મહિના કવડ્યું કવડ્યું છે. તો મારાથી ઊંચું છે. આ આણે આજે 15 દી જવા દઈ ને આ લગભગ થઈ જાય. હું હાથ ઊંચો કરે ને તો એ ન દેખાય ને પાછું વાહે ફૂટ્યું સારું. આણી હુતું ભાઈ. મારો એક હિંહલીનો દોસ્તાર છે ને, મને કહે કે ભનાય કે તું હે ને ખડી કે હુતું ભાઈ, પણ હુતું વાવવામાં તો આવું થાય. એક આ ગાંઠ ફૂટી તો એક આ ફૂટી, તો એવડું ખાલું પડ્યું. ઓલું આ વાવ્યું હોય ને તો આ એક આ ફૂટે, આ ફૂટે, આ ફૂટે, તો એવડા એવડા ખાલા ન પડે હુતા વાવવામાં. આ તો બે બાપ દીકરો આવે. હે કોઈ છે નહીં. આપણો વ્લોગ દેશી ગોવાળિયો. હમણાં નામ ફેરવી નાખ્યું, વિંજવાસણ ડેરી ફાર્મ કરી નાખ્યું. કાંઈ પ્રકાશ બરોબર ને? સારું છે ખોટું છે?
સારું જ કહેવાય ને.
ચાલે તો ચાલે તો એ બધું થોડોક ઓલું થતું હતું. કઈ કામ થતું હતું? તને કામ લાગતું હતું? તને કામ લાગતું હતું ને એવું છે. મારા ભાભી માં જો ને જો પીહુન પીવરાવે.